સારો સમય આવતા પહેલા તુલસીના છોડ કેટલાક ખાસ સંકેતો આપે છે. મિત્રો, હોળીનો તહેવાર હવે ખૂબ જ નજીક આવી રહ્યો છે. શું તમે જાણો છો કે હોળીના આ પવિત્ર દિવસ પર તુલસીના છોડને પાણી અર્પણ કરવાથી વ્યક્તિને કયું પુણ્ય પ્રાપ્ત થાય છે? અને સાથે એ પણ જણાવીશું કે હોળીના આ દિવસે પીપળાની પૂજા કરવાથી વ્યક્તિને કઈ પુણ્ય મળે છે. મિત્રો, ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું સ્વાગત છે. વિડીયોમાં આગળ વધતા પહેલા કમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય માં દેવી લક્ષ્મી ચોક્કસ લખો. મિત્રો, સૌથી પહેલા જાણીશું હોળીના દિવસે તુલસીમાં પાણી અર્પણ કરવાનું મહાત્મ્ય. મિત્રો, પ્રાચીન સમયની વાત છે. રામપુર નામનું એક ગામ હતું. ત્યાં એક ભક્તિ પ્રવૃત્તિ ધરાવતો ખેડૂત ધર્મદાસ રહેતો હતો. ધર્મદાસ ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો અને તેમના ઘર આંગણે તુલસીનો ખૂબ જ ખ્યાલ રાખતો. એક વખત હોળીના પર્વના દિવસે ગામમાં એક વિદ્વાન સાધુ આવ્યા. તેઓ ધર્મદાસના ઘેર રોકાયા અને વાતચીત દરમિયાન પૂછ્યું, હોળીના દિવસે તુલસીમાં પાણી અર્પણ કરો છો? ધર્મદાસે કહ્યું, સાધુ મહારાજ, હું તો રોજ તુલસીમાં પાણી ચડાવું છું, પણ આજના દિવસે કંઈ ખાસ મહાત્મ્ય છે. સાધુ મહારાજ હસ્યા અને કહ્યું, હા, હોળીના દિવસે તુલસીમાં પાણી અર્પણ કરવાથી એક વિશેષ પુણ્ય પ્રાપ્ત થાય છે. આ દિવસે તુલસીમાં પાણી ચડાવવાથી પાપ નષ્ટ થાય છે, સાત પેઢી સુધીના પિતૃઓને મુક્તિ મળે છે અને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. તુલસી માતા જ્યારે શીતળ રહે છે ત્યારે ઘરમાં સુખ સમૃદ્ધિ પ્રવેશે છે. આ સાંભળીને ધર્મદાસ ખૂબ પ્રભાવિત થયો. તે તો રોજ તુલસી સેવા કરતો જ, પણ હવે એને એનું વધુ મહત્વ સમજાયું. એ દિવસે તેણે પ્રેમપૂર્વક તુલસીમાં ગંગાજળ મિશ્રિત પાણી અર્પણ કર્યું અને ભગવાન વિષ્ણુની આરાધના કરી. આ પ્રસંગ પછી ધર્મદાસના ગામમાં પણ દરેક ઘરમાં હોળીના દિવસે તુલસીમાં પાણી અર્પણ કરવાની પરંપરા શરૂ થઈ અને આમ ભક્તિ અને શ્રદ્ધાનો પરિચય આપતી એક પવિત્ર પ્રથા સ્થાપિત થઈ. હોળીના દિવસે તુલસીમાં પાણી અર્પણ કરવું અતિ શુભ માનવામાં આવે છે. આ પવિત્ર કાર્ય દ્વારા જીવનમાં પાપમાંથી મુક્તિ અને દેવકૃપાની પ્રાપ્તિ થાય છે. તુલસીનો છોડ હિન્દુ સંસ્કૃતિમાં અત્યંત પવિત્ર અને શક્તિશાળી માનવામાં આવે છે. તે માત્ર ઔષધિગત મહત્વ ધરાવતો નથી, પણ મનુષ્યના જીવનમાં સારા અને ખરાબ સમય અંગે સંકેત પણ આપે છે. જો તમે તુલસીનું જતન યોગ્ય રીતે કરો છો તો તે કેટલીક ઋણાત્મક અને સકારાત્મક ઘટનાઓની આગાહી કરવા માંડે છે.
તુલસીનો છોડ અને સારા સમયના સંકેત. જો તમારી તુલસી આ બાબતો દર્શાવે તો તમારી જીવનમાં શુભ સમય આવતો હોય છે. નંબર એક, હરિયાળી અને સજીવતા. જો તુલસીનો છોડ ખૂબ જ હરિયાળો અને તંદુરસ્ત દેખાય તો તેનો અર્થ છે કે ઘરમાં પોઝિટિવ એનર્જી વધી રહી છે. આ ઈશારો હોય છે કે ઘરના લોકોના કાર્યો સફળ થવાના છે અને ધન લાભ પણ થવાનો છે. નંબર બે, છોડમાં નવી કોપડીઓ અને ફૂલ આવવા લાગે. જો તુલસી પર તાજી કોપડીઓ અથવા નાના ફૂલ આવવા લાગે તો તે શુભ સંકેત છે. તેનો અર્થ છે કે જીવનમાં નવી શરૂઆત, સફળતા અને ખુશાલી આવવાની છે. નંબર ત્રણ, તુલસીની સુગંધ વધે. જો તુલસીના પાન કે છોડની સુગંધ વધવા લાગે તો તેને ઘરના શુભ સમયની નિશાની માનવામાં આવે છે. સુગંધ વધે ત્યારે મનુષ્યના જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે. નંબર ચાર, અચાનક બીજા છોડ નીકળવા લાગે. જો તુલસીના આજુબાજુ નવી નાની તુલસીના છોડ ઉગવા લાગે તો તે દર્શાવે છે કે તમારા ઘરમાં પુણ્યકર્મો વધી રહ્યા છે. આનો અર્થ છે કે નવા તક અને આર્થિક વૃદ્ધિ માટે દ્વાર ખુલી રહ્યા છે. મિત્રો, હવે જાણીશું તુલસીનો છોડ અને ખરાબ સમયના સંકેત વિશે. તેને જાણીને તમે પહેલેથી જ અનુમાન લગાવી શકો છો. કેટલાક સંકેતો એવા હોય છે જે જીવનમાં ખોટા નિર્ણયો, નકારાત્મક ઉર્જા કે મુશ્કેલ સમય સૂચવતા હોય છે. નંબર એક, પાંદડા પીળા અથવા સૂકા થવા લાગે. જો તુલસીના પાંદડા અચાનક પીળા પડવા લાગે અથવા સુકાઈ જાય તો તે સંકેત છે કે ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશ કરી રહી છે. આ નાણાકીય નુકસાન, તણાવ અને સ્વાસ્થ્ય સમસ્યાઓનું દ્યોતક હોઈ શકે. નંબર બે, છોડ અનાયાસ સુકાઈ જાય. જો તુલસીનું યોગ્ય જતન હોવા છતાં તે સુકાઈ જાય તો તે જીવનમાં કોઈ મોટી તકલીફ કે ખોટ થવાનો સંકેત આપે છે. ખાસ કરીને તે ઘરમાં vastu dosh કે નકારાત્મક શક્તિના પ્રવેશનું લક્ષણ હોઈ શકે. નંબર ત્રણ, કીડીઓ અથવા જીવાતનો હુમલો. જો તુલસીના છોડ પર કાળા કીડા કે અન્ય જીવાતો વધવા લાગે તો તે ઘરમાં ઉથલપાથલ અને દુશ્મનતાની સંભાવના બતાવે છે. આ નકારાત્મક ઉર્જાનું ચિહ્ન છે અને તુલસીની યોગ્ય રીતે સેવા લેવી જોઈએ. નંબર ચાર, તુલસીના તણખલા અચાનક તૂટવા લાગે. જો એકદમ તાજું તુલસીનું તણખલ તૂટવા લાગે તો તે ઘર પર મુશ્કેલી, વિવાદ કે ખરાબ સમાચારની નિશાની હોઈ શકે છે. આવા સંકેતો આવતા જ તુલસીનું જતન વધારવું જોઈએ અને ભક્તિભાવ રાખવો જોઈએ. તુલસીનો સકારાત્મક પ્રભાવ વધારવા માટે ઉપાય.
પ્રતિદિન દીવો પ્રગટાવો. સવારે અને સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવવાથી ઘરમાં પોઝિટિવ એનર્જી પ્રવેશ કરે છે. જળ અર્પણ કરો. તુલસીને દરરોજ સ્વચ્છ પાણી આપવાથી તે તંદુરસ્ત રહે છે અને શુભતા લાવે છે. તુલસી પાસે બેસીને મંત્ર જપ કરવાથી ધન, આરોગ્ય અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. સફેદ કાપડ બાંધો. જો તુલસી સુકાઈ રહી હોય તો તેના આસપાસ સફેદ કાપડ બાંધીને ભગવાન વિષ્ણુનો સ્મરણ કરવું શુભ માનવામાં આવે છે. તુલસી માત્ર એક ઔષધીય છોડ નથી, તે ઘરના ઉર્જા અને ભાવિ ઘટનાઓના સંકેત પણ આપે છે. જો તેનો યોગ્ય રીતે ઉછેર અને ઉપાસના કરવામાં આવે તો તે જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવે છે. મિત્રો, હવે જાણીશું હોળીના દિવસે પીપળા વૃક્ષની પૂજા કરવી હિન્દુ ધર્મમાં અત્યંત શુભ માનવામાં આવે છે. આ પૂજા શાસ્ત્રીય અને આધ્યાત્મિક દ્રષ્ટિએ વિશેષ મહત્વ ધરાવે છે. આગળ તેનાથી મળતા પુણ્ય અને લાભોની વિગતવાર માહિતી આપવામાં આવી છે. નંબર એક, પીપળા વૃક્ષનું ધાર્મિક મહત્વ. પીપળા વૃક્ષને શાસ્ત્રોમાં પવિત્ર અને દિવ્ય વૃક્ષ માનવામાં આવ્યું છે. તે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રિમૂર્તિનું સ્વરૂપ છે. ભગવાન વિષ્ણુનો નિવાસ પીપળા વૃક્ષમાં માનવામાં આવે છે, તેથી તેની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. ભગવદ્ ગીતા અનુસાર શ્રીકૃષ્ણે જણાવ્યું છે કે વૃક્ષોમાં હું પીપળા છું, તેથી આ વૃક્ષની પૂજા શુભ માનવામાં આવે છે. હોળીના દિવસે પીપળા વૃક્ષની પૂજાના ફાયદા. નંબર એક, પાપોનો નાશ અને પવિત્રતા. હોળી દહન અને પીપળાની પૂજા કરવાથી જીવનના દુઃખ અને પાપોનો નાશ થાય છે. પ્રાચીન માન્યતા મુજબ જો કોઈ વ્યક્તિ ગમે તેવા પાપોમાં પણ ફસાઈ ગયો હોય તો હોળીના દિવસે પીપળા પાસે પ્રાર્થના કરવાથી પાપ દૂર થાય છે. નંબર બે, પિતૃદોષ શાંતિ અને ત્રિપિંડ શ્રાદ્ધ લાભ. પીપળા વૃક્ષ પિતૃઓ માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. પીપળા પાસે દીવો પ્રગટાવી અને પ્રાર્થના કરવાથી પિતૃદોષ શાંત થાય છે. આ દિવસે પીપળાને પાણી અર્પણ કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે અને તેમનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. નંબર ત્રણ, આરોગ્ય અને આયુષ્યમાં વૃદ્ધિ. પીપળાની પરિક્રમા કરવાથી રોગોથી મુક્તિ મળે છે અને દીર્ઘાયુ પ્રાપ્તિ થાય છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ પીપળા વૃક્ષ વધુ ઓક્સિજન ઉત્પન્ન કરે છે, જે આરોગ્ય માટે લાભદાયી છે. નંબર ચાર, વૈવાહિક જીવન અને સંતાન સુખ. જે લોકોને લગ્નજીવનમાં સમસ્યા હોય તેમને પીપળાની પૂજા અને પરિક્રમા કરવાથી સુખ શાંતિ મળે છે. સંતાન સુખ માટે પણ પીપળા પાસે પ્રાર્થના કરવી શુભ માનવામાં આવે છે.
નંબર પાંચ, કાર્યોમાં સફળતા અને ભાગ્ય સુધારણા. હોળીના દિવસે પીપળા વૃક્ષ નીચે દીવો પ્રગટાવી કથાસ્મય કરવાથી ભાગ્યોદય થાય છે. કોઈ મહત્વપૂર્ણ કાર્ય અટવાઈ ગયું હોય તો પીપળા પાસે પ્રાર્થના કરવાથી તેને પૂર્ણ થવામાં સહાય મળે છે. હોળીના દિવસે પીપળા પૂજા કરવાની પદ્ધતિ. નંબર એક, સવાર કે સાંજના સમયે પવિત્ર મનથી પીપળા વૃક્ષ પાસે જવું. સુગંધિત ફૂલો, કુમકુમ, ધૂપદીવો અને જળ અર્પણ કરવું. પીપળાની સાત અથવા અગિયાર પરિક્રમા કરવી અને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવું. ગાયત્રી મંત્ર કે નમો ભગવાન વસુદેવાયનો જાપ કરવો. તુલસી દળ અને મીઠાઈ વિભૂતિ રૂપે ચઢાવવી. પરિવારની સુખશાંતિ અને પિતૃદોષ નિવારણ માટે પ્રાર્થના કરવી. નિષ્કર્ષ: હોળીના દિવસે પીપળા વૃક્ષની પૂજા કરવાથી જીવનમાં શાંતિ, આરોગ્ય, ધન, ભાગ્ય ઉન્નતિ અને પિતૃશાંતિ મળે છે. ધાર્મિક માન્યતાઓ મુજબ આ દિવસ પીપળા પૂજાના શ્રેષ્ઠ દિવસોમાંનું એક છે. તેથી આ દિવસને શુભ બનાવવા માટે પીપળા વૃક્ષની પૂજા અવશ્ય કરવી જોઈએ. મિત્રો, જો તમને માહિતી પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો, જેથી કરીને આવનારા સૌપ્રથમ વિડીયોની સૂચના તમને મળી શકે. ફરી મળીશું એક નવી માહિતી સાથે. જય શ્રી કૃષ્ણ.